નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાત સહિત દેશ દુનિયાના તાજા સમાચાર જાણવાના છીએ, તો વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. આવો મહત્વના સમાચાર ઉપર એક નજર કરીએ. મિડલ ક્લાસ માટે સારા સમાચાર. આવતા આઠ મહિના સુધી ત્રણસો રૂપિયા સસ્તો મળશે એલપીજી ગેસ સિલિન્ડર. ફક્ત પચાસ હજારના રોકાણ સામે પંદર લાખ રોકાણ કરી ટેન્શન ફ્રી થઈ જાઓ. બાળકો માટે છે મોટી સ્કીમ. ખેડૂત ભાઈઓને કુદરતી આફત માટે તૈયાર રહેજો. અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. ઓગસ્ટમાં વરસાદની બેટિંગ. ખેડૂતો માટે મહત્વના સમાચાર. ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય જાહેર. ગુજરાતમાં સરકારી નોકરીની તક. સત્તર ઓગસ્ટ છે છેલ્લી તારીખ. શું છે અરજી કરવાની પ્રક્રિયા? આવો નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. આવતા આઠ મહિના સુધી ત્રણસો રૂપિયા સસ્તો મળશે એલપીજી ગેસ સિલિન્ડર. ઓગસ્ટ મહિનો શરૂ થયો. આ મહિને ફરી એકવાર કરોડો લોકોને સામાન્ય ગ્રાહકો કરતાં સસ્તા એલપીજી સિલિન્ડર મળશે. મહત્વની વાત એ છે કે ગ્રાહકોને આગામી આઠ મહિના સુધી આ ગિફ્ટ મળતી રહેશે. ચાલો જાણીએ કે કયા ગ્રાહકોને આનો લાભ મળશે. ત્રણસો રૂપિયા ફાયદો. વાસ્તવમાં કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓને ત્રણસો રૂપિયાની સબસિડી આપે છે. આ અંતર્ગત લાભાર્થીઓને સામાન્ય ગ્રાહકો કરતાં ત્રણસો રૂપિયા સસ્તું સિલિન્ડર મળે છે. ઉદાહરણ તરીકે દેશની રાજધાની દિલ્હીમાં સામાન્ય ગ્રાહકોને આઠસો ત્રણ રૂપિયા એલપીજી સિલિન્ડર મળે છે. તે જ સમયે ઉજ્જવલા લાભાર્થીઓને ત્રણસો રૂપિયાના ડિસ્કાઉન્ટ પછી પાંચસો ત્રણ રૂપિયામાં સિલિન્ડર મળે છે. આઠ મહિના માટે છે મોટી ભેટ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ આવરી લેવામાં આવેલ લાભાર્થીઓને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી એલપીજી પર ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. આનો અર્થ એ થયો કે આગામી આઠ મહિના સુધી ગ્રાહકોને ત્રણસો રૂપિયાનો છૂટનો લાભ લઈ શકશે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભાર્થીઓને વર્ષમાં બાર રિફિલ આપવામાં આવે છે. આ યોજના હેઠળ ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. બે હજાર સોળમાં શરૂ થઈ હતી યોજના. આ યોજના વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી. યોજનાના લાભાર્થીઓ વિશે વાત કરીએ તો નવ કરોડથી વધુ લોકો છે. તે જ સમયે સરકાર યોજના હેઠળ પંચોતેર લાખ નવા કનેક્શન આપવાની યોજના પર કામ કરી રહી છે. આ રીતે દસ કરોડથી વધુ લાભાર્થીઓ હશે. આ યોજનાનો ઉદ્દેશ ગરીબ પરિવારોને તેમનું પ્રથમ પગલું ભરવામાં મદદ કરવાનો છે અને આરોગ્યપ્રદ રસોઈ તરફ વર્તમાન ફેરફાર લાવવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં પચાસ હજારનું રોકાણ કરો અને મેચ્યોરિટી પર પંદર લાખ રૂપિયા મેળવો. જ્યારે ઘરમાં બાળકનો જન્મ થાય ત્યારે દરેક માતા પિતા વિચારે કે તેનો સંઘર્ષ કરવા દેશે નહીં અને તેને શક્ય તેટલું શ્રેષ્ઠ જીવન આપશે. આ કારણે માતા પિતા બાળકના જન્મની સાથે જ તમામ પ્રકારનું આર્થિક આયોજન શરૂ કરી દે છે. કેટલાક લોકો બાળકના નામ પર પીપીએફ, સુકન્યા જેવી યોજનાઓમાં રોકાણ કરવાનું શરૂ કરે છે, જ્યારે કેટલાક લોકો બાળકની ભવિષ્યની જરૂરિયાતોને પહોંચી વળવા માટે ક્યાંક એકમ રકમનું રોકાણ કરે છે. જો તમે પણ એકસાથે રકમનું રોકાણ કરવા માંગો છો તો તેને પોસ્ટ ઓફિસ ટર્મ ડિપોઝિટ એટલે કે પોસ્ટ ઓફિસ એફડીમાં રોકાણ કરો. પોસ્ટ ઓફિસમાં પાંચ વર્ષની એફડી બેંકો કરતાં વધુ સારું વ્યાજ આપે છે. આ સ્કીમ દ્વારા જો તમે ઈચ્છો તો ત્રણ ગણા વધુ રકમ કરી શકો, એટલે કે પાંચ લાખનું રોકાણ કરો છો તો તમને પંદર લાખથી વધુ કરી શકશો. જાણો કેવી રીતે કામ કરશે આ યોજના. આ રીતે પાંચ લાખ પંદર લાખ થઈ જશે. પાંચ લાખને પંદર લાખ બનાવવા માટે તમારે પહેલાં પાંચ વર્ષ માટે પોસ્ટ ઓફિસમાં એફડીમાં પાંચ લાખનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસ પાંચ વર્ષની એફડી પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ આપી રહી છે. આવી સ્થિતિમાં જો તમે વર્તમાન વ્યાજ દર સાથે ગણતરી કરવામાં આવે તો પાંચ વર્ષ પછી પાકતી મુદતની રકમ સાત લાખ ચોવીસ હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા થશે. તમારે આ રકમ ઉપાડવાની જરૂર નથી, પરંતુ તેને આગામી પાંચ વર્ષ માટે ઠીક કરો. આ રીતે દસ વર્ષમાં તમને પાંચ લાખની રકમ પર વ્યાજ દર પાંચ લાખ એકાવન હજાર એકસો પંચોતેર રૂપિયા મળશે અને તમારી રકમ દસ લાખ એકાવન હજાર એકસો પંચોતેર રૂપિયા થઈ જશે. આ રકમ બમણી કરતાં પણ વધુ છે, પરંતુ તમારે આ સ્કીમ ફરી એકવાર પાંચ વર્ષ માટે ફિક્સ કરવી પડશે, એટલે કે તમારે દરેક પાંચ વર્ષ માટે બે વાર ફિક્સ કરવી પડશે. આ રીતે તમારી રકમ કુલ પંદર વર્ષ માટે જમા રહેશે. પા પંદર વર્ષમાં પાકતી મુદતને સમયે તમને માત્ર વ્યાજમાંથી પાંચ લાખની રોકાણ કરેલી રકમ પર દસ લાખ ચોવીસ હજાર એકસો ઓગણપચાસ રૂપિયાની રકમ મળશે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. કુદરતની કરામત ફક્ત કુદરત જ જાણી શકે. અત્યાર સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર થઈ ચૂકી છે, પરંતુ કોણ જાણે કેમ ઉત્તર ગુજરાતમાં વરસાદ પડતો નથી. વરસાદની અભાવે ઉત્તર ગુજરાતમાં લોકોને ખેડૂતોમાં ભારે ચિંતા ફેલાઈ ગઈ છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદનો કહેર જોવા મળ્યો અને ઉત્તર ગુજરાતના ઘણા જિલ્લાઓમાં સારો વરસાદ રહ્યો છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે આગામી ત્રણ અને ચાર ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે, તો અગિયાર અને બાર ઓગસ્ટ ગુજરાતભરમાં ભારે વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત સોળથી બાવીસ ઓગસ્ટે ગુજરાતભરમાં વરસાદી માહોલ રહેશે. આ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ પડશે, જેના કારણે નદીઓમાં નવા નીર આવશે તો ડેમમાં પાણીની આવક થશે. ત્રેવીસ તારીખ પછી પડશે ઝાપટા.
તેમણે જણાવ્યું કે આગામી ત્રેવીસ ઓગસ્ટથી મેઘરાજા થોડા વિરામ લેશે. ત્રેવીસ તારીખ પછી રાજ્યના અમુક ભાગોમાં વરસાદી ઝાપટા થશે. બુધ શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી છે. હવામાન વિભાગે શું આગાહી કરી છે? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સ્થાનિક હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભૂગર્ભ જળ ઊંચા લાવવા ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. લોકભાગીદારીથી બિનઉપયોગી બંધ ખાનગી ટ્યુબવેલ રિચાર્જ કરાશે. એકસો પચાસ કરોડની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી. રાજ્યમાં અંદાજે દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબવેલ બોરને વરસાદી પાણીથી રિચાર્જ કરાશે. ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ખર્ચ સરકાર આપશે, જ્યારે દસ ટકા લોક સહયોગ મેળવાશે. ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની કામમાં વધારો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગામનું પાણી ગામના સીમમાં, પાણી સીમમાં અને ખેતરનું પાણી ખેતરમાં જ રહે તે માટે ખેત તલાવડી, બોર બંધ અને ચેકડેમ દ્વારા ગુજરાતમાં વિશેષ જળસંચય અભિયાન હાથ ધર્યું હતું, જેના પરિણામે ગુજરાતમાં ભૂગર્ભ જળની સ્થિતિ નોંધપાત્ર સુધારો પણ જોવા મળ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્યભરમાં દર વર્ષે સુજલામ સુફલામ જળ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર ઊંચું લાવવા ખાસ મિશન રોડ પર કાર્ય થઈ રહ્યું છે. આ મિશનને વધુ વેગ આપવા તેમને ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવા હેતુથી રાજ્યમાં બંધ બિન ઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા એકસો પચાસ કરોડ મહત્વ ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપી છે. રાજ્યમાં ભૂગર્ભ જળ સ્તર ઊંચા આવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે સાથે ખેડૂતોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થાય તેવું સરકારનું માનવું છે અને ખેડૂતોને પણ ખુશી થાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સરકારી નોકરીની તક, સત્તર ઓગસ્ટ છે છેલ્લી તારીખ. રાજ્ય સરકારે સરકારી નોકરી માટેની જાહેરાત બહાર પાડી છે. જો તમે પણ શિક્ષક વિભાગમાં નોકરી કરવાની રાહ જોઈ રહ્યા છો તો આ તમારા માટે છેલ્લી તક છે. સત્તર ઓગસ્ટ પહેલાં નોકરી માટે અરજી કરી દો, તમારો ચાન્સ લાગી જશે, પછી જીવનભર કરશો જલસા. ગુજરાતમાં બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં આચાર્યની જગ્યાઓ માટે એક જાહેરાત બહાર પડી છે. ભરતી પસંદગી સમિતિએ નોટિફિકેશન જાહેર કર્યું છે, જેમાં પાંચ ઓગસ્ટથી ઓનલાઈન અરજી શરૂ કરી શકાશે. બે હજાર બાવીસમાં લેવાયેલ એચએમએટી પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરી શકશે. ગયા મહિને જ રાજ્ય સરકારે ભરતી માટેની જાહેરાત કરી હતી.
ગુજરાતમાં આચાર્ય બનવાની આ ઉત્તમ તક છે. રાજ્ય સરકાર જાહેરાત બહાર પાડી, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા વખતો વખતના સુધારાઓ તેમજ સરકારના સ્થાયી ઠરાવો અને જોગવાઈઓને અન્વયે રાજ્યની શિક્ષણ વિભાગ હસ્તકની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યોની ખાલી જગ્યાઓને મેરિટના ધોરણે ભરવા માટે રાજ્ય સરકાર સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક અને વ્યાવસાયિક લાયકાત તેમજ નિયત અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી નિયત નમૂનાના ઓનલાઈન અરજીઓ માંગવામાં આવી છે. આ જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરતા પહેલાં જાહેરાતની સામાન્ય જોગવાઈ ધ્યાન લેવાની રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલાં અરજી ફી ભરવાની વિગતવાર સૂચનાઓ આચાર્ય ભરતીની વેબસાઇટ પર જોવા મળી છે. જે પણ ઉમેદવારો અરજી કરવા માંગતા હોય તે ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. દર્શક મિત્રો, આ હતા મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.